જ્યારે આપણું દુઃખ હતું ત્યારે દાદા આપણી આગળ બેસતા હતા. અત્યારે ઘણા વર્ષ થઈ ગયા એટલે આપણે પેશાબની તકલીફ પીડું એક. રામ રામ, જય માતાજી. ચા મેકો પણ દૂધ વાળાની વાઈટ હે ને. જય માતાજી. જો
નહીં પણ હા.
જલારામ. હે જાય ત્યારે મેથીના ભાજી, મેથી ભાજી. રામ રામ, જય માતાજી. નાના, રામ રામ, જય માતાજી. સારું છે ને? સારું છે ને?
સારું છે.
એમ ને તો બસ.
સારું છે.
હા, ટાઈટ કેવી પડે? ટાઈટ ટાઈટ કેવી પડે
કાંઈ તો પડે ને, શિયાળો છે.
એમને? ઓલા કરા કેવા પીડાતા?
હમ
કરા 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 કેવા પીડાતા? કરા
અને આવા આવા
હે તમને નહીં સાંભળતું હોય, આ પહેલી વાર પીડા ને? તમારા કેટલા વરસ થયા?
જો
હા, જો દાદાને કરો પીડો તો હજે જો નિશાની છે.
જો
એટલે હા, હજે નિશાની છે એમ. જો તમારા કેટલા ઉંમર થઈ? વરા કેટલા થયા? વરા કેટલી વારા થયા તમારા વરા?
અહીંયા જતો.
અહીંયા જતા સાંભળે ઓછું એટલે. તમારી ઉંમર કેટલી થઈ?
મારી ઉંમર
હા,
સિત્તેર બે.
પણ સિત્તેર વરામાં તમે આવા કરા પીડાઈ જોયું હતું કોઈ દી?
હા, એક ફેર જોયા હતા.
પણ ત્યારે કેવડા પીડાતા?
એ આવા નતા પીડ્યા, એ કોકો જ પીડ્યા હતા.
એમ એમને
આ બહુ પીડ્યા.
એમને ત્યારે બહુ જાજા નતા પીડા એમને. આ દાદા એ જો સિત્તેર વર્ષ થયા એમને પણ જોયા નતા. એકવાર પીડાતા એમ કે છે, પણ નનકા કરા પીડાતા, આવડા મોટા કરા નતા પીડા. આજકાલ તો ફુગા બોલાવી દીધા, હવે પતરાય પણ તોડી નાખ્યા એવા પીડાતા નહીં. મારા નાના જો આંટો ખાવા આવ્યા છે. હા, રામ રામ, જય માતાજી. જો પપૈયા ને બીન વાળી હાટું લઈ જવા હાટું જો હાથમાં લઈ લીધા. હજે ખાવું એ પપૈયું દાદા?
હમ
હે, હજી એક સીલ લાવો. બપોરો કરીને જવાનું હો, બપોરો કરીને.
આનો બી રાખજો વાહ વાહ.
એમ જો રાજી થઈ ગયા આશુબેન ને બધા નહીં? એમને મોટું જબર પોપાયું. હા, એ શું કરો તમે? બી ખાવો કે આલ્યો દાદા?
ના, આ એક તો ગણાય.
અરે ખાવ ખાવ. ત્યારે આપણું દુઃખ હતું ત્યારે દાદા આપણી આગળ બેહતા હતા. અત્યારે ઘણા વર્ષ થઈ ગયા એટલે આપણે પેશાબની તકલીફ હતી અને પથરીનું ઓપરેશન કરાવ્યું ત્યારે દાદા આપણા ઘરે આવતા હતા અને આપણને હિંમત આપતા હતા. એ દાદા આજે આવ્યા છે અમારા ઘરે, તો કીધું બપોરો કરીને જઈજો. એમનું નામ ખેતા બાપા છે. તમે નરસિંહ કાકાના વિડીયોમાં તો જોયા જ હશે અને આપણા વિડીયોમાં તમે પહેલી વાર જોયા છે, કેમ કે ભાઈબંધ અમે બધાય આપણે ગઈઢામાં આવતા હારે વધારે ભાઈબંધી હોય. રામ રામ, જય માતાજી. ખેતા બાપા, સારું છે ને તમને?
હમ સારું જ છે.
હા, મારી તકલીફ હતી ને ત્યારે હિંમત આપતા હતા, કેમ કે ત્યારે આપણી પરિસ્થિતિ નબળી હતી.
હારું અત્યારે નહીં.
કેમ કે હારા આપણે જ્યારે હોય ત્યારે બધાય આવે અને દુબળી દશા દુઃખ હોય ત્યારે કોઈ ઊભું ન રહે. ત્યારે દાદા આપણા ખાટલે બેહતા હતા ને ધ્યાન રાખતા હતા અને આપણે પાણી માંગી તો પાણી પણ દેતા હતા. તો અત્યારે દાદા જો આવ્યા છે મુલાકાતે આપણી, તો પપૈયું ખાય છે, કેમ કે વાડીએ લાયા પપૈયું અને હાલો પપૈયું ખાવા. હાલ્યો બીજી સિલાઈ ખાઈ જાઓ, બપોરો કરીને જવાનું હો. એમને ઝૂંપડી બનાવી છે વાડીએ? તમે ઝૂંપડી બનાવી છે વાડીએ?
હે, વાડી ઝૂંપડી બનાવી.
બનાવી છે, ટાઈટની ઝૂંપડી બનાવી છે.
હા,
ગ્રામા મંડળમાં આવતા હતા આપણે, જો અખંડ દીવો હોય અહીંયા કણે દીવો પ્રગટાવ્યો ને અહીંયા કણે રામાપીરના પાટે બેહતા હતા દાદા અને મંદિરની સેવા પણ સારી કરતા હતા. પણ અત્યારે વાડીએ રહેવા વહી ગયા એટલે વાડીએ. અને ફાઇનલ આપણે જો અત્યારે દોઢ વાગી ગયો અને દાદાને બપોરો કરીને જ જવા દેવાના છે. તો એ આપણા ઘરે આવ્યા છે, સારું જ કહેવાય ને, કેમ કે આપણી પરિસ્થિતિ નબળી હતી ત્યારે પણ દાદા આવતા અને આપણી પરિસ્થિતિ અત્યારે સારી થઈ ગઈ છે એટલે માતાજી ભગવાનની દયાથી. નકર આપણે પરિસ્થિતિ હવે તો બે વાર જ લગભગ મેં પેશાબની કોથરી રહી ગઈ, એટલે તકલીફવાળો માણસ હતો, પથરી ઓપરેશન કરાયું ને એમાં પગમાં તકલીફ થઈ ગઈ. હવે ખાવું પપૈયું
ના હવે નથી ખાવું.
એમને બપોરો કરવાનો હો.
ના, બપોર હું કરી લઈ આવું.
હે એટલે અત્યારે વાગી ગયા પાંચ અને આપણે આવી ગયા ધીરા કાકાના ઘરે ચા પાણી પીવા.
એ જા જા મિત્યા જા તો.
જો ચા નો ઉભરો આવી ગયો, પણ હવે દૂધ લેવાની વાટ છે.
એ આયો, એ જલ્દી
દૂધ ક્યારે લઈને આવે, કોને લેવા મેં આ બધા જો ચા પીવાની વાટ જોવે, ચા ઠરી જશે.
આમાં ઉભરાવા માંડ્યો, દૂધ દઈ જા કાંઈ.
એક લેતો હોય
બે લઈ લે ને અમથાય ઓલા આવે.
ચૂલામાં ફૂલ ઉભરો આવી ગયો છે અને ચા પાણી પીવાના, પણ દૂધ લેવા ભાઈને મોકલા એ ક્યાં જઈએ એ ચડતા નથી. રામ રામ જય માતાજી.
આવશે, તને જોઈ જત ખરા.
રામ રામ, જય માતાજી.
ચા મેકો પણ દૂધ વાળાની વાટ છે ને.
ચા નહીં પણ દૂધ ન હાયું.
ઓનો લે
હે
જો ભાઈજી,
ઓનો ભાગે જો.
હા, રામ રામ જય માતાજી. ધીરકાકા ક્યાં?
ઈ જ્યાં બેલા લેવા હમણાં આવશે.
એમ કબૂતરા જો આયા, કબૂતરાનો વિડીયો બનાવવા દે. કબૂતરા ડબ્બામાં હે નહીં,
આમ જો, આમ રહ્યો ઉધેર ઝૂમ કર ઝૂમ.
કબૂતરા જો બેઠા, ઈ ઉતરશે દી આઈ.
એટલે આ ડબ્બામાંથી ઉડી ગયા. જો જો કબૂતરા.
પણ આનું શું કરું?
અને અહીંયા સેન્ટિંગ કામ હાલે છે.
એ હાલો કઈ એ જા ઓલા કે દૂધ નો લાવતો જંતી.
પોપૈયા આમ જો પાંદડા બધા ખરી ગયા, ખાલી પોપૈયા દેખાય.
હવે હમણાં લઈને આવશે.
અહીંયા સતનું કામ હાલે છે. અને પતંગો પણ જો તારમાં અટકાઈ જાય, સંક્રાંત આવે એટલે લાઈટ.
અરે પતંગ દોરાય લાયા ક્યાંક પડાય.
હે પતંગો દોરા.
હું લાયો પતંગ ફીર.
એમ તમારું નામ શું?
આય હાચી ગોઈત નહીં લીધું કાંઈ
ના.
રામ રામ જય માતાજી. આને અત્યારમાં માર્ક ટાઈટ હોય છે
હા, નવો લીધો ને એટલે.
એમ. દિલીપભાઈ
હે
કે ન બનાવું નાખી દે.
ચેનલનું નામ શું છે?
આમ દૂધ લાય એનો લે.
તો દૂધ લઈને આયા જંતીભાઈ.
બોલ તો ખરો કઈક, બોલ બોલ.
હા, મોટા માવો એટલે હાલે હાલે, કઈ વાંધો નહીં. જો હવે દૂધ નાખશે.
વાહ, બરતું કરો નકર ચા ફૂલ થઈ જશે, ઉભરે છે.
ઉભરાઈ ગયો એટલે જ બંધ થઈ ગયો. હવે બળક જામી ગયો.
એ બળફ તો જામી જ જાય ને. ચા બની ગયો છે અને આખી તપેલી ભરાઈ ગઈ છે ચાની, અને મહેમાન પણ જાજા છે. એ કબૂતરા ક્યારે ઉતરશે? અમે કબૂતરાને વાઈટે બેઠા હે.
હમણાં ઉપર છે.
હમણે અહીંયા
હે અહીંયા જો કબૂતરાને સૈન નાખવા આયા હે, અને સૈન નાખવી કેમ પણ હેઠે ઉતરના. ધીરકાકા પણ ચા થઈ ગયો ધીરકાકા.
આ માર કોળી આયા.
હા, ભણીને આવ્યા હે. હવે અમારથી નનકાભાઈ વિરમભાઈ એની રાહ જોઈને તો હવે અમે થાયકા. હા,
વિરમ કોળી લ્યા.
વિરમભાઈ કોડી. હે
હા, હમણે આવશે.
આ ઈ ઉતારવા નથી કબૂતરા, ઈ આંખે ઉતરી જાય.
હા, આખી સેના આવશે. વાહ, હા આયા ભણી. રામ રામ ને જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો ભણી આયા હે.
હા જો હાલે આ
હાલે ને
હવે કાંઈ લેસન બેસન કઈ કરવાનું ન હોય,
ઘાસે ઘાસ આ વેલું વાગડ વહી જાય.
એમને પતંગો લાયા હે તમારા હાટુ વાંકાનેરથી.
લેસન બેસન કઈ કરવાનું ન હોય. લાયા હો, લાયા હશો.
હા, દોરોય પાકો. કેટલાક ભાઈબંધ તમારા આવે
ફ્રેન્ડ કયા તારા?
એટલા ઈશે એમ ભણીને બધા હાર્યા તાયા.
એમને? કબૂતરા ક્યારે ઉતરતા? કબૂતરાને વાઈટે હે
કબૂતર ઉતરશે, પાંચ વાગે ઉતરશે.
તો તો વારું કરીને અમારે જવું પડશે ને.
હા,
વારું શું રાંધશો?
કાંઈક બનાવશું,
શું બનાવશો? રીંગણાનું શાક?
બટેકા જેવું કઈક બનાવશું.
રીંગણા નો ઓળો કે ને
હા, બે રીંગણા લાયા હો.
તો હાલે.
બે જ જણથી કેટલા લાયા
રોડ જ કાંઈ
આ ધીર કાકા કેમ દેખાતા નહીં?
મહેમાન? ઈ ડેલા લેવા ગયા હે, હમણાં આવશે.
આ ગોપાલ ભરવાડ.
એટલે હાલો, ગોપાલભાઈ પણ જો આવી ગયા.
ગોપાલ ભરવાડ. આમ ઝૂમ કરીને લે, ઝૂમ કરીને ગોપાલ ભરવાડ.
આવો આવો ભાઈ ગયા ગોપાલભાઈ. હાલો હવે ચા ન કર, અમારું ઘરું બે જશે.
હવે પણ ઝૂમ ઓછું કર, હવે ઝૂમ આમ ઓછું કરી નાખ.
ચા પીવા બેઠા હવે ભગત,
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો ચા પીવા જો.
ગરમા ગરમ કે
આ જલારામ ચા છે, આ ચા પી ગયા છે.
જલારામ.
અમારા ભત્રીજાની ઓલા ગામથી આવ્યા.
હા,
હાલો બધા ચા પીવા.
નવા ગામથી ને. આ જૂનું ગામ છે કે આ નવું ગામ છે?
હા, ઓલા બીજા ગામથી આવ્યા, જૂના ગામ.
હા, જૂનું.
ચા પીવા હાલો બધા.
ઠરી જઈ હે કે ગરમ છે?
ના, એમ તો થોડી થોડી ગરમ છે ને, થોડી થોડી ચા, થોડી થોડી ગરમ.
એટલે કેટલી ગરમ છે ચા એ નક્કી નતા. મોડા પીડા નકર ફૂલ ગરમ જડે એમને.
હા, મોડા થોડાક થઈ ગયા.
કબૂતરા ક્યારે આવશે? કબૂતરા નો વાઈટ
હવે ઉતરા તો ઉડી ગયા, હાંજે આવે.
કાલ ચંપલા નવા લીધા, શું થયું ચંપલાનું?
હા, ચંપલા હતા બીજા
બે બને ત્રણ હતા લઈ લ્યો.
ક્યાં
પીડાતા ટોકમાં કૂતરું લઈ ગયું.
કૂતરું?
હા, પગે લાગવા જ્યાં બાપા કૂતરું ઉપાડ્યું.
એ
હા,
વીરમાનું બેનનું.
પછી ગોઈતું
ગોત્યું ન મળ્યું, પછી જવા દીધા.
બાપુ, પાંચ રૂપિયા આપો તો.
એટલે એ ઓલા આગળ લેવાના હોય કાકા પાંચ રૂપિયા.
ના, એમ પાસે મારા બાપુ
દિલાભાઈ લઈ લીધા.
બોલ બોલ કાક બોલ, આ બોલ.
પાસે લેવાય.
હા, આમાં બોલ લે દિલા કાકા, દિલા ભેરો જશે ક્યાં જશે?
જય શ્રી કૃષ્ણ કે,
હા, દિલા ફેરો જાવ વિડીયો બનાવવા ભાઈ.
જય શ્રી કૃષ્ણ
હા,
જય શ્રી કૃષ્ણ, રામ રામ.
કે, એ હંતાવાય નહીં હવે.
હંતાવાનું ન હોય આમાં. હાલો તો દિલીપભાઈ ને વિરમભાઈ જાય છે વિડીયો ઉતારવા.
હા,
હરખું બોલજો, દિલીપભાઈને બોલાવજો ને.
હા.
હવે આમાં ચૂલામાં કંઈક મેકી દો એટલે એ ખોટું
હા,
હમણે
વ્યસ્ત ન જાય,
ખોટા લાકડા હરગે નહીં,
મેકવાનું.
હરગે નહીં.
કાંઈક મેકી દે.
તમારે કેદી ચા પાણી પીવાનું?
ચા પાણી પીવા આવશું હવે.
એટલે હિલુન ભાઈબંધ અહીંયા કેમ ઊભો? અંદર આવવા દઈએ ને, દરવાજો ખોલો.
બાપુ ઓલો વાઈટ જોઈને ઊભો, દિલ્હી ઊભો વાઈટ જોઈને આપો.
કોણ છે અંદર આવતો?
કબૂતરાની રાહ જોઈતા હતા, તાર ઉપર બેઠા હતા કબૂતરા, અને એમ કે પગ મોકરો કરવા જઈએ તો આપણે તો કહેવાય એમ કે આપણે ઘરે ને ઘરે રહી તો આપણને કંટાળો ચડે, આપણે ઘડીક બહાર જવું પડે ને. કબૂતરા પણ જો બહાર કાઢવા જ પડે. હવે કબૂતરા આવી ગયા જો ડબ્બામાં પાછા.
તારા હાથમાં ક્યાં આવશે?
હે નહીં આવે? હવે આપણે રજાણા એટલે આપણા હાથમાં ન જ આવે ને.
એ વિરમ ના હેવાયા.
વિરમભાઈ છે નહીં, વિરમભાઈ ના એવાય હે નહીં. જો કબૂતરા આવી ગયા એમના ઘરે પાછા. હવે આપણે આપણા ઘરે જઈ, કબૂતરા એના ઘરે આવી ગયા. જો તીતી તીતી વીડું એક તો
પાછા આવતા.
એમને. હાલો જંતીભાઈ બાઈક તૈયાર કરી નાખ્યું, દાદા એને બાપાએ જવાનું છે અને પાનભાઈ. રામ રામ, જય માતાજી. માનસીબેન પાપડ લાયા? આ એક પાપડ મારા બાપુ લાયા હે. લે રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
અટાણું લાયા?
આ લાવ્યો શેમ્પુ ને બધું, પાપડ ને તો સોરી શાક કરવા સૂકી હળદર, મઠ,
હમ મઠ. હા, મઠનું શાક બનાવ્યું નહીં, હમણાં જ બનાવવાનું છે નહીં. મઠ
આબુ, આબુની ગોટી પાંચ આવી,
નિરમા ના, એ બીજી ભાઈ કેમિલ કેમિલ
વાસણ જો પાંચ, ગરમ મસાલો લક્ષ્મી,
મહાલક્ષ્મી.
ખાંડ બે કિલો.
ખાંડ તો દીપુમાં પાછી આવશે કે વાર લાગશે જ?
હા હા, વીસ તારીખ થાય કા? વીસ તારીખ આવે ને માનસીબેન?
એ તમારા આટો શું લાયા? હે પાપડ લાયા?
સફરજન.
કારેલા.
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
કારેલાનું હવાર શાક કરવાનું?
સવારે બીજ છે એટલે કારેલા ને બટેટા બાફી.
હા, બટેકા બફાઈ જાય ને. અત્યારે મેથીના ભાજી, મેથીની ભાજી.
ભાજી, હા, સફરજન લાવ્યા.
આસુ હાટ સફરજન. રામ રામ, જય માતાજી. આસુ બેન કેમ બોલતા નથી? રેહાણા હે?
ના.
ઊંઘમાં છો અત્યારે હજી? શું કરો? એક તો મને દે એક પાપ. વાહ,
બાપણ
કોને ખાવાની?
રવિલાના નંબર.
રામ રામ.